જી, આજે આપણે આવી પહોંચ્યા છે ડોલવણ તાલુકાના ઉમરવાવ દૂર ગામ ખાતે આમલી ફળિયામાં. અહીંના રહીશોનો પ્રશ્ન છે પાણી. જી હા, સામે ઉનાળે હવે પાણીનો પ્રશ્ન વિકટ બનતો જઈ રહ્યો છે. ઘણી બધી સરકારશ્રીની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવાની કવાયત ચાલતી હોય તેવા સમયમાં આમલી ફળિયાના રહીશો અહીંયા જોડાયા છે. કેટલા સમયથી પાણી માટે ટળવળે છે, પીવાના પાણીની તકલીફ છે. ઘણી બધી યોજનાઓ હોવા છતાં પાણી માટે ટળવળતા અ, લોકો સાથે સીધો સંપર્ક કરીએ. હજી કાંઈક આપનું નામ?
વનભાઈ વનમાનસિંહ.
અચ્છા, કેટલા સમયથી આપને પાણીની તકલીફ છે?
એ તો બહુ વખતનો તો બહુ ઘણા સમય ઘણા સમયનો તો આઠ દસ વર્ષનો દસ સમય તો તકલીફ જ છે. ઉનાળામાં તકલીફ જ પડતું છે.
અત્યારે હાલ ક્યાંથી પાણી લાવે છે ફળિયાવાસીઓ બધા?
આ વડજાખણમાં જવો પડતો છે બીજા ફળિયામાં.
કેટલા કિલોમીટર?
બે કિ- બે કિલોમીટર.
પાણી લેવા માટે?
હા.
બરાબર છે.
હમ, બે કિલોમીટર જવું પડે.
અત્યારે કોઈ એવો અહીંયા આપણે ત્યાં બોર છે સરકારનો કે કોઈ ટાંકી એવી ખરી?
ટા- ટાંકી છે પણ પાણી નથી એમ, પાણી નથી.
આના માટે કોઈ ઉચ્ચ કક્ષાએ તમે રજૂઆત કરી સરપંચશ્રીને કે અ, અ, મામલતદારશ્રીને એમ કોઈ રજૂઆત કરી ખરી?
નથી, અમે નથી નથી કરી.
જી, અચ્છા, આપણી સાથે થોડાક બહેનો પણ જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. હજી બેન, આપનું નામ?
કોકિલાબેન.
કોકિલાબેન, આપ પણ આજ અ, ફળિયામાં રહો છો?
હા.
કેટલા સમયથી આ પાણીની તકલીફ છે આપને?
એ ઘણા વર્ષથી.
અચ્છા.
હા.
તો આના માટે અત્યારે પાણીનો જે સ્ત્રોત છે, અત્યારે તમારી પાસે કોઈ એવું નજીકમાં બોર કે કૂવો કે એવું કેટલા દૂર છે અહીંથી?
એ કૂવો છે બે કિલોમીટર, બોર ને તેવા છે પણ પાણી નથી.
અચ્છા, પશુપાલન અહીંયા લોકો કરતા હશે?
હા.
તો એને પણ પાણીની તકલીફ?
હા.
અચ્છા, વાપરવાના જ પાણીની તકલીફ છે કે પીવાના પાણીનો પણ પ્રશ્ન છે?
પીવાનું બી.
બરાબર.
હમ.
પાણી મળતું નથી. આજે આઝાદીના પંચોતેર જેટલા વર્ષો વીતી જવા છતાં ઉમરવાવ દૂર, જે તાપી જિલ્લાના બિલકુલ બોર્ડર પર આવેલું ગામ, આના પછી નવસારી જિલ્લો આગળ આવી જતો હોય છે, પણ આજે અહીંના વાસીઓ પાણી માટે ટળવળે છે અને ખાસ કરીને હવે સામે ઉનાળે પાણીનો પ્રશ્ન જોઈએ છે. તંત્ર સુધી આ વાત પહોંચે છે કે કેમ, તંત્ર ધ્યાને લે છે કે કેમ? જી, આપણે ત્યાં અ, એક બે વર્ષ અગાઉ અ, નલ સે જલ યોજના આવી હતી, તો એવા નળ તમારા ઘરે ફિટ થયા છે ખરા?
હા.
એમાં પાણી આવે છે ખરું?
ના, નથી આવતું.
ખાલી નળ ફિટ થયા છે, એમાં પાણી નથી?
ના, નથી આવતું.
જી, નલ સે જલ જેવી નિષ્ફળ યોજના આ ગામમાં પણ બોલાય છે અને નિષ્ફળ જ કહીશું, કારણ કે સો સો ટકા કોઈ જગ્યાએ સફળ રહી નથી આપણા જિલ્લામાં. એ ઇતિહાસ રહ્યો છે નલ સે જલ વાસ્મોના કામો કે જ્યાં ફક્ત શોભાના ગાંઠિયા સમાન નળ ફિટ કરી દેવામાં આવે છે, માટે એમાં જલ હોતું નથી. ઉમરવાવ દૂરના આમલી ફળિયાથી bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.